તો હેલો મિત્રો, નમસ્કાર. તો આજે અમે ઘરેથી નીકળ્યા ત્યારે વિચાર્યું હતું કે આજે વરસાદ થોડોક થંભી જાય તો દવા છાંટી દે, પરંતુ વાડીએ આવતાની સાથે જ અહીંયા તમે જોવો ને તો વરસાદ ફૂલ ધમાકેદાર ચાલુ થઈ ગયો હતો. જી હા મિત્રો, આજે અમે રજા હતી તો વાડીએ આવ્યા હતા દવા છાંટવા માટે, બરાબર છે. તો એમ વિચાર્યું હતું કે દવા છાંટી દઈએ તો સારું પડે કપાસમાં, કારણ કે કપાસની અંદર થ્રિપ્સ છે તે બહુ એટલે બહુ જ પ્રમાણમાં આવી. પણ જોયું આકાશ તરફ અને વરસાદે બહબહાટી બોલાવવા માંડ્યો. તો હું તમને આગળ પણ બતાવું કે ખેતરોમાં પાણી ભરાવાના ચાલુ થઈ ગયા. જી હા મિત્રો, આજે આપણી પાસે વ્લોગ બનાવવા માટેનો ટાઈમ નહોતો, માટે આવી રીતે mini vlog એક બનાવ્યો છે. આશા રાખું છું કે તમને બધાને mini vlog પણ પસંદ આવશે. જ્યાં મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અને પવનની તો વાત કરીએ ને કે કપાસના થથેરા પડ્યા, ફૂલ સાપુ જે કાંઈ આવ્યું હતું ને એ પવનને કારણે બધું ખરી ગયું. અને આ પપ્પા જો નિરાતે બેઠી ગયા છે અને મેં બનાવ્યો છે કે આ નાનો એવો mini vlog, તો ખેડૂત મિત્રોને અવશ્યથી અવશ્ય પસંદ આવશે. સાથે જ મિત્રો, તમારા વિસ્તારમાં પણ કેવો વરસાદ છે અને પવન કેવો છે ને પ્લીઝ કમેન્ટ કરીને અમને પણ જણાવતા રહેજો. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.